હા ભનો, હા ભનો.
સાઈડ જેવું મોં દેખાવ છો ને મારા મોં વાહો તો ભૈયા તૂટે જાય. રામ રામ દાયરન કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. અને આજ જવાનું છે મ્યારી વિવાહ કરવા. તે ટાણે વાગ્યા સાડા સાત. સાડા સાત વાગ્યામાં દોવે ને ઢોર કમ્પ્લીટ કરી લીધા. પણ સાડા છ વાગે તો ઉઠ્યો હું, સવા છ વાગે તો એટલે કરી લીધા. હવે જો જર્સી ખાણ ખાય, લગભગ ખાઈ લીધું. હમણાં છે ને પાવરા વગર મજા ન આવે ઢોરની ખાણ દેવાની, ખાઈ જાય એ. અમે દેહીની પાવરામાં જ દઈએ. હમણાં તો સરસી વાસળીની ઢેલની પાવરામાં જ ને હમણાં વાર ટાઢ્યું પડે બે દી થયા કે તને હવાઈ રીતે સરસી પહેરવી પડે, નકર તા નો પહેર. એ આ કામ તારો મામો પુખાય, હું ઈ કાં તણી હવે તો આગણી બહાર કાઢ્યું. આ વારે કાલોનો કાકથી કૂતર્યો, કૂતરી છે, કૂતર્યો છે, શેતા કૂતર્યો છે. ઉડી કાકથી આવ્યું તો કે તનું લેપરીનું છે તે જાતું ને તાથું કિનુય ઉડ્યો કાકથી તારા નાતી લાગો હોય ત્યાં કામ છે. અમે તો રોટલો નાખ્યો બટકો. આ કોકનું હે ને કાકથી ભાગે આવ્યું અને માણસ વલું છે તે કાલુનું આવ્યું તે રાતે તો કાકથી ડેલામ ગીરે ગયું. કાકથી ડેલામ ગીર્યું એ ખબર નથી, નકર ડેલો તો જે ઝારી ને બધી દે દીધી હતી. મને છે કોઈલો ડેલા આવે ને વેઠ અમારે પેલા કૂતરો હતો ને એની તોડે નાખેલ છે, નાથી કદાચ ગીર્યો તો હોય. ખતકમાં આજે વાહિંદા ચાલુ છે ને આપણે એ છે ને નીણ નાખે ને અટાણે બારોબર ને અંદર, પછી આપણે આખો દે ઉપાધિને ભલે ને હાઈ હું સાત વાગે આવા, એટલે સાત વાગે કાં પાંચ વાગે ભીહું દોવાનું ટાણે પૂગવું ને પાછું એ લાય એવતા લાય એમાં ને જ કંઈ થોડુંક છે વાંધો નહીં. ને આજે આણી દસ તારીખે આઠ મહિના પૂરા થાય લગભગ નવ્વાણું ટકા. નવમો મહિનો બે એટલે નવ ને દસ બે મહિનાની વાર છે. જો આ પીડ્યું પાડાનું દૂધ પીવરાવવાનું. અટાણ મેં પેટ પૂજા કરી લીધી. એ હાલો મેં પૂરો નાખે ના મ્યારી. હાલો ગાઈસ, તો હું થઈ ગયો ત્યાર મ્યારી વિવાહ કરવા જવામાં હાટું. હા હા, હું નહીં પછી કે કે અહીં કાપ ને અહીં કાપ. હતકમાં હે ને બાજરો મોલા રે ને લુહારા વાળીની આપણે કુંઢીની ને જર્સી ગાયની ત્રણની થોડો થોડો એટલો એટલો પીરો થશે ઘર. હા, દસ વાગે. હા, કુંઢીની હદા આપો. જો આમાં ઓલું લાખું સાઈઝલી તૂટે ગઈ હતી ને તે કલર કર્યો ને પછી નવી લઈ ને નખવવી. આમાં હે ને એટલે લુગડામાં કાટ ન લાગે ને એવા હાટું થઈને જો આ અબરક નાખી દઈ ને તો ઓછી તૂટે. તો રણજીત આવે તાર કીધે ફેરવે નાખે હેઠ્યો નકર ભીડે ભીડે મર જાય. તે હું તા હા નીણ નાખેલા છે ને દુજણીઓને પાથર પાથર ખડ નાખવાનું હે. હાલો બફેલો, તો આપણે સાંજે મળ્યા પાછા. આજ મિયારી ઘેડની શેર કરતા આવીએ. અટાણે છે ને ગાય શેરી કોરા સણાનો વાટ હાલે. આ બધા સણાના વાટ હાલે. અટાણે મજૂરને આવી તાણી પડે. એમાં આ બે ત્રણ દિવસ એક ધારો ભૂર હતો ને તે મજૂર જણે ને કે પેલાથી સણા વરે કા. અને એક બાપાને મેં પૂછ્યું, બાપા રોડ થેગો? તો કે હા, કે હરિંગ થેગો. મને કે રોડ થેગો, રોડ કામ કપાર થઈ જાય. તો ઊંડે લીયા ભરિયા કરી લીધા. સણા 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 સણા. એક દી કેવો હોય કે અનાજ ઘેડ આખો લીલો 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 સમ. અમારી હિમે લીલી સમ. અટાણે અમારે હિમ આખી હુનેરી કલર ની થઈ જાય. સણા આખા અટાણે ઘેડ પણ હુનેરી કલર નો થઈ જાય. સણામાં અવાર ઝાકટો બકા ગાઈસ આપણે મ્યારી પૂગેગા ને જો મ્યારીમાં સણા વટા વાટે લીધા, કોઈ ભરિયા કરી લીધા. ને હાલો આગળ ના જઈને સીધું મારી મોહીને ઘેર પેલા જાવું. પાછું હું ને મારો મોહી આવી બે વિવામાં જાય. તે પેલા અહીં જવા દઈએ. મોહી આવી છે ઘેર. કાં મારી મોહી ખતાઈ ગઈ હે?
હમ હા, આ કાંતિલ તારું નામ મને યાદ લખો ને કાંતિલ ઓલા ભાઈ અમે બધા જઈએ ફોટા પાડવા છે ને, કઈ સારું છે ને, કઈ લુક બુક ને કઈ કોણ મજા આવશે.
લખું જીગો લુક લુક માં કઈ ના ઘટે, કઈ ઘટે ના.
મારે આ કાંતિલાની ફોટો પાડવા પડે. આ એક મોટી સેલિબ્રિટી છે.
એ તો રેવા દે.
હમણાં ભીહુનો બહુ માંગ છે ને, આનો આ બધા ભીહુનું જે માંગ વધે ને અહીંયા આની માંગ વધે.
હા ઓ ઉમર માંગ બધા રામ રામ લેવાનું હમણાં આવે.
તમને આવે કાંતિલભાઈ, કાંતિલભાઈ કઈ લખું ખોટી છે કે હાચી?
આ તમારો ભણું આવે તો મૈયારી અમારે આ
હા, શુદ્ધ ગુજરાતી આપણે કઈ આવી ગયા ને ફાવી ગયા ને એવું કઈ નહીં હાલે. હા બોલો.
આજ અમારે ભન્નાભાઈ આવ્યા. અમારે કીધું ને આમ હતી કે ભન્નાભાઈ બે સેલ્ફી લઈએ ને અમારો ભાઈબંધ પછી ને ફિલિંગ ને અને અમારે આવ્યા ધંધાભાઈ પછી ને ખરેખર અમારે આજ મોજ ને તોરા છૂટે.
હા હા હા, ફિલિંગ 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 કી બીજી ભાઈ નહીં આવે હો. કાંતિલ કે ધંધા ભાઈ. હા એ વાત. હા,
પાછો અમારા સમાજવાળી છે મૈયારી, ત્યાં અમે બધા ભેગા થયા લગ્નમાં ને ભન્નાભાઈને ઘરે પર ચા પાણી પીવા લઈ જવાના છે. આપણો જીગર છે, અમે આવે જાય.
તું કેતો આવી? હા, એક દી માર
મારો જીગર પછી ને ભનોભાઈ તો બહુ તાણ કરે પણ મારે પુગાતું ને.
પુગા તો નથી આવવું નથી ગાઈસ, આવવું નથી. પુગાઈ ખરો પાંચ મિનિટ નો એના પાસે ટાઈમ નથી.
ના ના એવું કઈ નથી, આવ્યું આવ્યું ના કા અમે મોટા, હું આવ્યો હમણાં નવીરા થાય.
લખો તું કેતો આવી? આપણે હે ને
અમે કાના મોટા સેલિબ્રિટી છે.
અમી વારે કા ના સેલિબ્રિટી છે રોકા. નો આવ્યો ખરો થોડકો તો મોટરસાયકલ માં આવ્યો,
બુલેટ ના આવે ભાઈ,
બુલેટમાં નો આવ્યો.
બે લાખ રૂપિયા વાહનમાં થોડો આવે યાર.
નો આવે બે લાખ
હવે તો આવે તો આવે.
એના પ્રાણા ક્યાં કરે? બે ચાર પાંચ લેતા જાય ને.
અત્યારનો કામ દાંડિયા રમભાઈ
ના ના, લાકડીનો શોખ છે,
ઓ લાગતી ની વાત નહીં ભાઈ,
લાકડી પ્રાણો.
મારે ઘેર પડી લેતો જાય. રાણા કુટી જો આપણે ખર્ચ પાસે આવ્યા, રાણા કુટી ના ખર્ચ પાસે આવ્યા ઉતારે
હે ધીરે ધીરે એક
યાર. રાણા કુટી
આ ઉભો રહો, ઉતારવા લાગા આવીએ આકડે.
આગળ આવીએ. હા ભનો, હા ભનો મેર, હા ભનો મેર હો.
હાલો બે
બે ઘુમરા મરી ગયા ને, જો ભનો લેવો હોય તો લે લે.
કામ
બુલેટ
બુલેટ પીહું લેવાનો વિચારો, બુલેટ લેવાનું રહેવાનું.
પીવું, અરે ભાઈ બુલેટ એ તો પીવું બુલેટ.
પીહું પીહું લીહું તો બુલેટ લેવા હે.
હા
બુલેટ માંથી પીહ નહીં લેવાય. તો સો ટકા
હા ઈ વાત આવી છે. પીવું તો છે તારે આગળ કા નાખે.
છે, પણ હજે બાકી છે, હજે વધારવાનો વિચાર છે.
હા હા લે લઈએ યાર, પાંચસો લે લે તો વીસ પચીસ લેતા.
વીસ પચીસ પીહું હોય તો વરે કઈક.
અમારે તો એટલી બરોબર છે કન્યા.
હમ કમાટ આવે ગઈ હો ગાય.
અરે અમારે આખા ટેલામાં છે પછી તો મારે મારે છે સો સો છે જોઈ ને એટલી તમારે.
ડેલાનો નહીં, તારું કાંઈ. હા, એ આ છે મારા મામાનો વાડો. ગાડી તો બારોબાર રખડતી લાગે. વાગ્યા ચાર, હવા ચાર જેવું થયું ને હું મારે એવો ઘુમરો વિવાહ કરે ને સીધો લીરી પીને ઘેર ચા પાણી પીધો, કડીક બેઠા એ વિવાહમાં આવતા કડીક બેહે ને પાછો હાલો મેરી મારા મામા પાસે થતો છે, આપણાથી તો કારક નીકળે કાંઈ એમ તો ન નીકળે. તો મારા મામાને વાડે પી ગયો. તો એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. હા ભાઈ, મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, હજી કંઈ ઇન્કમ આવી નથી. ને હું મારા મામાના દીકરાની વાટ જોવા રાજ કરે છે, એ આવે તો પછી આપણી વાડાની અંદર એન્ટર થઈએ. જો મારો મામો છે ને હિયારામાં આવી રીતથી બાંધે, આવું ત્રાટું કરી દે ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આ પાડો લગભગ પાડો બાંધતા છે મારા અંદાજ પ્રમાણે. સેટો છે એટલે ખીલો, આ પાડાનો જ ખીલો છે, સો ટકા લગભગ પાડાનો જ ખીલો છે. ઈ ઈને જ લાગતો હા એ કદાચ હજી ભૂલ ચૂક થતી હોય માફ કરજો, પણ આ ત્રાટું ટાઈટ ન લાગે એવા હાટું. ને અમિતા આય પેક કરીએ ને આય પેક કરીએ ને કીક કરીએ આની બસ જો આ પીલુડીને હેઠા હું ત્રાટું કરી દઈ એટલે ટાઈટ ન આવે. એ બોલતો હોય કારી પીનું ધોરું તઈ ઓય કઈ પાવર કે હે હે આવે ને જો રામ રામ ઈ નો કર્યો. એ તારા કરતા તા આ આઈ જો તારા કરતા જો આ મહેમાન નો હારા આણી તો આવે ને સીધી મને રામ રામ. હા
આ કોરે ખીલે ઉગ્યા
હા તું માર ઘેર આવ્યો હતો ને, જો ભીં સોડે ને આવે સીધો ખીલો બદલાવા કામ. રાજભાઈ ની ભીહું કાંઈ રાજભાઈ કાંઈ ઓછિયું કરી નાખ્યું,
ઓશિયમ પુગાણ નથી થતું પાછું.
તારે કામ કામ છે ભણી મોતા ને તો પછી ભીહું રાખો નહીં. આ છે આપણી મેના હે ને એની બીન છે, જો મેના આ પાડી બે એક માન્યું. આ ભીંને છે ને એકી પાડી જ ને આવી આવી રાજ એકી હાથનું વેતર છે તો હાથી હાથ પાડા છે.
કાળી ભેણ ધોળું દઈ પીવાનું.
આ ભગરી લઈ વા કઈ એ મને જ કઈ હું તો કાંઈ એવડ્યું છે હોશું અહીંયા હતા ભૂંડીનું છે હતા. ઓલી બારોબાર કેણી રખડે બસી લ્યો. એક બસલો છે ને એક બસલી છે. બસલો કેનો છે? ભગત લે લે, આ તો બીએ મરો. આ લકડીની છે રાજ? કા હા બરોબર આવે.
આમ તરીકે જવા દો,
આનો ભરોસો નહીં હો ભાઈ,
કાંઈ ન જાય.
મારવાનો.
જવા જવા બારણે જવા દે.
ના ના આ બરોબર.
મારા ઘોડા માથે બે બે ને
વાર લે પાછો, પાછા ઊભી જા, પાછા આવતો રે. મારે હાથ રાખીને ઉઠ ખાલી, હાથ નથી ફેરવવો. હાલ લે લે, હાલ જવા દે.
અંદર જવા દેવો. આ બે વાહે આવે દાહે
આ બે આવે.
એ ખવડાવ લીધી તો બાંધે.
ગાઈસ વાગ્યા અટાણે સો. જો અટાણે સેટ હું ઘેર પી ગયો. હા બાપા મેયું વાત જોવે દવાની વાત બાકી લાગે. રણજીતભાઈ દોયું નથી લાગતી. કઈ રહ્યો તમે ઉપાડ્યો. પ્લાન લેવા ગઈ જાતી હતી. હજાર બે ગઈ તોય નતા એ વાસ્તી લગભગ નહીં હોય. હમ હમ હમ
આવવું જ જોઈએ.
ઉભો રહે, ચાલુ રાખજે.
રૂપારીનો વિવાહ કરે ને એવો નટાણે માથું ઓરાવે.
લીંબુ સાલ જેવું મોં થઈ ગયું સોની મારે મોં વાહો તો તૂટે જાય.
હમ. હા,
રાસ્તા મ્યારી વિવાહ કરવા ગયો તો જોરદાર મજા આવી. ભેરું બંધારી બેઠા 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 લગભગ ત્રણ કલાક બેઠા, અઢી ત્રણ કલાક પછી છે ને લેરુફી પાસે ગયો. એક વાગ્યાનો એને પાસે ગયો હતો, અઢી અઢી ત્રણ વાગે ટુકડો હું આપી ગયો. ત્યાં સુધી.
બરોબર. હવે કઈ બોલવાનું? આમ કામ ધંધે સડી જાવ. હાલો ફટાફટ.